નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ પ્રશ્નપત્ર બે વિષય ગુજરાતીનો આપણે વિભાગ બી છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છીએ. તો અહીંયા મિત્રો, આ રીતનું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ગુજરાતી વિષય પ્રશ્નપત્ર બેનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના દરેક વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન મેળવવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને દરેક પ્રશ્નપત્રના જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ વિષય ગુજરાતીનું પ્રશ્નપત્ર બેનું આપણે વિભાગ બીની વાત કરવાના છીએ. આગળના વિડીયોમાં આપણે વિભાગ એ, બી અને ડીની વાત કરી હતી. આપણે વિભાગ બી જોઈએ તો અહીંયા જોડકા જોડવાના છે. સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ત્યાર પછી એકવીસ, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ ખાલી જગ્યા પૂરવાની છે. ત્યાર પછી આપણે આગળ જે પ્રશ્ન છે એ પ્રશ્નની વાત કરવાના છે. નીચે આપેલા પ્રશ્નને એક વાક્યમાં ઉત્તર લખો. પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ને બત્રીસ આપણે પ્રશ્નની સમજૂતી મેળવશું. તો જોઈએ આપણે દરેક પ્રશ્નની સમજૂતી. અહીંયા લખ્યું છે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ ગુજરાતી વિષય પ્રશ્નપત્ર બે વિભાગ બી. તો જોડકા જોડવાના છે. નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. તો પદ્યકૃતિ અને સાહિત્યનો પ્રકાર. સત્તરમું છે વૈષ્ણવજન, તો એ છે બી પદ. અઢારમું દીકરી, તો એ છે ડ ગઝલ. ચાંદલિયો, તો એ છે અ લોકગીત. અને એક બપોરે છે તો એ ક ઉર્મી ગીત. આ રીતના જોડકા થશે. સત્તરની સામે બ, અઢારની સામે ડ, ઓગણીસની સામે અ અને વીસની સામે ક. ત્યાર પછી આગળ વધીએ તો કૌંસમાં આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં એકવીસમું, કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે, મોરપીંછ. બાવીસમું, ગંગા સતી સાધુને ખાલી જગ્યા ગંગા સતી ખાલી જગ્યા સાધુને વારંવાર નમવાનું કહે છે, શીલવંત. અને ત્રેવીસમું, હૈયું ઉજળાય તો રક્તટસ્યા. ચોવીસમું, કવિ રાજેન્દ્ર શાહના મતે આપણી વ્યથા બીજાને મન ખાલી જગ્યાની કથા હોઈ શકે તો આનંદ. તો આ રીતનું પહેલી ખાલી જગ્યામાં મોરપીંછ, બાવીસમી ખાલી જગ્યામાં શીલવંત અને ત્રેવીસમી રક્તટસ્યા, ચોવીસમી ખાલી જગ્યામાં આનંદ.
ત્યાર પછી ક આવે છે, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો, બે માર્કના છે. હું એવો ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજીને તો સરદારને શા માટે યાદ કર્યા છે? હું એવો ગુજરાતી ગીતમાં સરદારને હાકલ માટે યાદ કર્યા છે. હાકલ એટલે પડકાર માટે યાદ કરવામાં આવે છે. છવ્વીસમું, કવિ કયા વૃક્ષ નીચે બેઠા હતા? કવિ મહુડીના વૃક્ષ નીચે બેઠા હતા. ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે. આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ દસ છે એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળે. એમાં પહેલું છે પ્રશ્નપત્ર એક ને પ્રશ્નપત્ર બે વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર એક છે એની પીડીએફ અને વીડિયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર એક ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વીડિયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે. સત્યાવીસમું, ઉછેર રોજ કાયમથી ફડકમાં દીકરી એમ કવિ શા માટે કહે છે? તો એનો જવાબ આ રીતનો છે. દીકરી બાપને ત્યાં ઉછરે છે જ્યારે એના ઉછેરમાં કેટલાક સામાજિક બંધનો હોય છે. દીકરા જેટલી સ્વતંત્રતા એને મળતી નથી. તે ભય અને બંધનોથી ડરતા ડરતા જીવે છે. તેથી કવિ કહે છે કે દીકરી ફડકમાં ઉછરે છે. અઠ્યાવીસમું, બોલીને ના કંઈ કાવ્યમાં કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? ઉત્તર, કવિ જણાવે છે કે આપણી વ્યથા જાણીને દૂર કરવામાં મદદરૂપ થવામાં કોઈને રસ નથી, એટલે એ વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણને જ આપણે જ શોધવાનો છે. એ માટેનો સાચો માર્ગ એ છે કે આપણે એ વ્યથાને એકલા જ સહન કરવી, એ અંગે કોઈ ફરિયાદ ન કરવી. હૈયામાં ગમે તેટલી વ્યથાનો અગ્નિ સળગતો હોય પણ બહારથી શીતળતા રાખવી રાખવાની છે.
ઓગણત્રીસમું, વતનથી વિદાય થતાં કાવ્યમાં કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે કારણ કે વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું વન, વતનના માણસો, ત્યાંના ડુંગર, નદી, કોતરો, ખેતરો વગેરેની તેમને માયા છે. વતનના પરિવેશને તેઓ ભૂલી શકતા નથી. તેની યાદો તેમનામાં તેમના હૈયામાં વસી છે. તેમ છતાં વતન છોડવાનું છે એટલે ઘર બંધ કરીને પોતાના નિશ્ચિત સ્થાને જવા પગ ઉપાડે છે, પણ પગ સાથ નથી આપતા. ત્યાર પછી આગળ જોઈએ તો ઈ આવે છે, નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે ના છ માર્ક છે. ત્રીસમું, સારસીના ઉડી જવાથી કવિ પર થયેલી અસર તમારા શબ્દમાં લખો. સમગ્ર કાવ્યમાં ગ્રામજીવનનો સંદર્ભ છે. પોતાના ખેતરમાં હળ છે, બળદ છે, મા છે, મહુડો છે, શેઢો છે, સારસી છે. અચાનક પોતાના ખેતરના શેઢેથી સારસી ઉડી જતા કવિ વ્યાકુળ થઈ જાય છે. કવિને ક્યાંય ચેન પડતું નથી, એટલે તે બપોરે જમવા માટે ઢોચકીમાંથી કાઢેલી છાશને ફરી ઢોચકીમાં રેડી દેવાનું અને રોટલા બાંધી દેવાનું એમની માને કહે છે. હવે તેમને ખાવામાંય રસ રહ્યો નથી. જમ્યા પછી ચલમ ફૂંકવામાં જે મજા આવતી હતી તેમાં પણ તેમને કસ જણાતો નથી. કેવળ શૂન્યમનસ્ક થઈને તેને મહુડીની છાંય નીચે પડી રહેવામાં આનંદ આવે છે. ભલે આકાશ રેલાઈ જાય, ગળા સુધી ઘાસ ઊગે તો પણ તેમને એની પરવા નથી. હવે તો બળદને હળે જોતરવાની પણ ના પાડી દે છે. સારસીના પ્રતીક દ્વારા તે પ્રતિબિંબ થાય છે. ત્યાર પછી એકવીસ એકત્રીસમું છે, દિવસો જુદાઈના જાય છે ગઝલમાં કવિની મનસ્થિતિ તમારા શબ્દમાં વર્ણવો. દિવસો જુદાઈના જાય છે ગઝલના આરંભની પંક્તિ જ કવિ ગંદગીની વિયોગની મનસ્થિતિનો મનસ્થિતિને વ્યક્ત કરે છે. તેમ છતાં કવિને આશા છે કે એ જ જુદાઈ તેમને એક દિવસ મિલન સુધી લઈ જશે. જીવનમાં ભલે શત્રુ આવ્યા હોય પણ એ જ તેમનો હાથ પકડીને તેમના સ્વજનો સુધી લઈ જશે. કવિને ધરતી સુધી કે ગગન સુધી જવામાં રસ નથી. તેમને જીવનમાં ઉન્નતિ થાય કે પતન થાય તેવા માર્ગ સુધી પણ જવું નથી. તેમને તો એકબીજાના દિલ સુધી પહોંચવું છે, તેમના દિલમાં વસવું છે.
કવિ ઈશ્વરને પ્રાર્થ પ્રાર્થે છે કે તમે રાખના રતન સમા છો, એમના આંસુ વ્યર્થ ન જાય એ તમારે જોવું રહ્યું. અમારી આટલી વિનમ્ર અરજી તમને માન્ય હોય તો તમે હૃદયથી એ રાખના નયનોમાંથી વહેતા આંસુને લૂછવા પહોંચજો. ઈશ્વર તો રાજરાણીના વસ્ત્ર રાજરાણીના વસ્ત્ર જેવા છે. રાજરાણી થોડીવાર માટે વસ્ત્ર પહેરીને તે કોઈ ગરીબને આપી દે, પણ રંક સ્ત્રી જેવા એમને એ ચૂંદડી ઈશ્વરને પ્રસાદી ગણી કફન સુધી સાથે રાખીએ છીએ. હૃદયમાં જો વિયોગની વેદના આગળ વધી જાય અને વિરહની વિરાગની વેદના પવન સુધી એટલે કે બહાર નીકળી જાય એ પહેલાં જ ઈશ્વરે કૃપા કરીને અમારા શ્વાસ બંધ થઈ ગયા. ત્યાર પછી બત્રીસમું, કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? ઉત્તર, કવિ શિકારીને પક્ષીનો સંહાર કરવાનું છોડી દેવા અંગે કહે છે. કવિ કહે છે કે હે શિકારી, તને આવી ક્રૂરતા શોભા દેતી નથી. સકળ વિશ્વ સંતોનો આશ્રમ છે. એમાં અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય રહેલું છે. એમાં ફૂલો, ઝરણાં, વૃક્ષો છે. તું પક્ષીનો શિકાર કરીને શું મેળવીશ? એના મૃત શરીર સિવાય કશું નહીં મળે. તારે એના સૌંદર્ય પામવું હોય તો જંગલમાં ક્યાંક છુપાય ને એ પંખીઓના મધુર ગીતો સાંભળ. પક્ષી એ પ્રભુનું સર્જન છે. તું એના મધુર ગીતો સાંભળીશ તો તું એ પ્રભુના સર્જન દ્વારા પ્રભુને પામીશ. સૌંદર્યને પામવા માટે તું સ્વયં સુંદર થા. દ્રષ્ટિ કેવળ પ્રયત્ન કર, સૌંદર્યને પામો એટલે એટલે તમે પ્રભુને પ્રાપ્ત કરો છો. સકળ વિશ્વમાં ચોમેર આર્દ્રતા વેરાયેલી છે. એમાં જ પરમતત્વ છે, પરમાત્મા છે. આપણે એને સાથ આપીએ એમાં જ આપણું ભલું છે. તો મિત્રો, આ હતું આપણું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસ વિષય ગુજરાતીનો વિભાગ બીનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આપણી ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસની દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવી શકો છો.